એ કોની ગાડી છે?
મારી જ છે.
હા?
મારી જ છે.
ક્યાં મતલબ માલ ક્યાં લઈ જવાનો હતો?
ગુજરાતમાં.
ગુજરાતમાં ક્યાં?
હે?
ગુજરાતમાં ક્યાં?
ગુજરાતમાં વેરાવળ બાજુ.
દીવમાંથી ગુજરાત રાજ્યમાં જતો વિદેશી દારૂ દીવ પોલીસની ક્રાઇમ ટીમે ઝડપી પાડ્યો. દીવના બુચરવાડા ગામેથી એક ફોર વ્હીલર ગાડીમાં વિદેશી દારૂ ગુજરાત રાજ્યમાં જતો હોય, જેની બાતમી દીવ પોલીસની ક્રાઇમ ટીમને મળી, જેથી એસડીપીઓ રાહુલ સાહેબના માર્ગદર્શનમાં હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યાના નેતૃત્વમાં આ વિદેશી દારૂ, જેની કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર ચારસો સોળનો થાય છે, તેને પકડી પાડ્યો. દારૂ સાથે ગાડીમાં બેસેલ ત્રણેય વ્યક્તિઓની પોલીસે અટક કરી, ફોર વ્હીલર ગાડી સીઝ કરી અને આ વિદેશી દારૂ એક્સાઇઝ વિભાગને સોંપ્યો. ક્રાઇમ ટીમના હેડ કોન્સ્ટેબલ શ્રી જીતેન્દ્ર પંડ્યા અને કોન્સ્ટેબલ શ્રી કેતન રાઠોડ, શ્રી કેયુ સોલંકીની પોલીસ વિભાગે પ્રશંસા કરી.